હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenમાં. કેરીની સિઝન આવી જાય એટલે આપણા ઘરમાં તાજું તાજું અથાણું ઘરમાં બનતું જ હોય છે. તો આજે આપણે બનાવીશું તાજે તાજું અથાણું, એટલે કે ઇન્સ્ટન્ટ અથાણું, જેને બનાવવું ખૂબ જ સરળ છે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે સૌથી પહેલાં આપણે લેવાની છે લગભગ અઢીસો ગ્રામ જેટલી કાચી કેરી. તોતાપુરી લીધી છે અને એકદમ નાની નાની અને કૂરી કૂરી લેવાની. એને મેં સરસ ધોઈ લીધી હતી અને કોરી કરીને પછી સમારીને આ રીતે નાના નાના ટુકડામાં લઈ લીધી છે. એની સાથે લીધો છે અથાણાનો મસાલો. એની રેસીપી મેં ચેનલ પર બતાવી છે, તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો હવે આપણે અથાણું બનાવીશું. તો સૌથી પહેલાં એક મોટા વાસણમાં કેરીના ટુકડાને લઈ લઈશું. તો હવે આપણે કેરીના ટુકડાને લઈ લઈએ એક મોટા વાસણમાં. હવે આપણે થોડો થોડો કેરીનો મસાલો એડ કરીશું, અથાણાનો મસાલો એડ કરીશું. તો પહેલાં આપણે ત્રણથી ચાર મોટી ચમચી એડ કરીએ, પછી આપણને એવું લાગે કે જરૂર છે તો આપણે પછીથી એડ કરીશું. તો સરસ રીતે મિક્સ કરી લો. તો હવે આ મિક્સ થઈ ગયું છે, તો આપણે બાકીનો બધો મસાલો એડ કરી દઈશું. તો મેં લગભગ સો ગ્રામ જેટલો મસાલો લીધો હતો, તે બધો મેં એડ કરી દીધો છે. એકવાર બરાબર એને સરખી રીતે મિક્સ કરી લો. તો આપણું આ અથાણું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એની અંદર તેલ એડ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે તેલને ગરમ કરવાનું છે. તો લગભગ મેં અડધો કપ જેટલું તેલ લીધું છે, સિંગ તેલ લીધું છે. એને સરસ આપણે ગરમ થવા દેવાનું છે. સરસ એકદમ ગરમ થઈ જાય પછી આપણે ગેસને બંધ કરીને ઠંડુ થવા દેવાનું છે. તો આપણું તેલ જે છે તે ગરમ થઈ ગયું છે. તો હવે હું એકદમ ઠંડુ થવા દઈશ. તેલ એકદમ ઠંડુ થઈ ગયું છે એટલે હવે આપણે એની અંદર થોડું થોડું તેલ એડ કરીશું અને મિક્સ કરતા જઈશું. તો આ રીતે એને મિક્સ કરી લો બરાબર. ફરીથી થોડુંક તેલ એડ કરીશું. આમાં બહુ વધારે તેલ એડ કરવાની જરૂર નથી, થોડું થોડું એડ કરવાનું, કેમ કે ઇન્સ્ટન્ટ બનાવ્યું છે અને એ ફટાફટ ખતમ પણ થઈ જશે. તો આ રીતે મિક્સ કરી લો. પહેલાં પણ સ્ટોર કેવી રીતે કરવાનું એ રેસીપી પણ મેં આપી છે અથાણાની, તો તમને ઉપર આઈ બટન પર મળી જશે. તો આ અથાણું બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકશો. અને બાકીનું થોડુંક તેલ વધ્યું છે, જ્યારે આપણે બોટલમાં ભરીએ કાચની ત્યારે ઉપરથી એડ કરી દેવાનું. તો આને આપણે અડધો કલાક માટે આ રીતે વા એમાં વાસણમાં જ રાખીશું અને પછી તમે એક બોટલમાં ભરી દો અને દરરોજ જ તમે ખાઈ શકો છો. તો આ આપણું ઇન્સ્ટન્ટ અથાણું બનીને તૈયાર છે. આ રીતે જરૂરથી બનાવજો. રેસીપી પસંદ આવે તો બે હજાર લાઇક સુધીને પહોંચાડી દેજો, જેથી હું તમારી માટે નવી નવી રેસીપી લાવતી રહું. મળીશું આપણે એક આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.